તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા વિદેશથી કપાસની આયાત ડ્યુટી 0% કરી છે, જેને લઈને ધોરાજીના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો સરકારના આ નિર્ણયને અયોગ્ય અને ખેડૂત વિરોધ નિર્ણય ગણાવી રહ્યા છે. એક તરફ અતિભારે વરસાદને કારણે ખેડૂતો હેરાન છે, તો બીજી તરફ કપાસનું વાવેતર કરી અને સારા ભાવની આશા રાખનાર ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાત છે કપાસનું વાવેતર કરતા ખેડૂતોની, કે જેઓને હવે આર્થિક માર સહન કરવાનો વારો આવશે. કેન્દ્ર સરકારે તાજેતરમાં કપાસની આયાત ડ્યુટી ઘટાડીને 0% કરી દીધી છે, જેને કારણે વિદેશના કપાસ ભારતમાં આવશે તો સ્થાનિક કપાસના ભાવ પૂરતા પ્રમાણમાં નહીં મળે, કારણ કે વિદેશથી કપાસ આવ્યા બાદ અહીંયાના કપાસના ભાવ તળિયે બેસી જશે. એક તરફ છેલ્લા 8 વર્ષથી કપાસના પૂરતા ભાવ નથી મળી રહ્યા, તો બીજી તરફ કપાસની વિદેશમાંથી આયાત થતાં કપાસના સ્થાનિક ભાવ ઘટી જશે. 8 વર્ષથી કપાસ 1400થી 1500 રૂપિયા મણ વેચાઈ રહ્યો છે. ખાતર, દવા, બિયારણ, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ પણ મોંઘું થયું છે. એટલે આમ એક વીઘા દીઠ વાવેતરથી લઈ અને ઉત્પાદન સુધી ખર્ચ 20થી 25 હજાર થાય છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં વિદેશમાંથી કપાસની આયાતનો જે નિર્ણય છે એ ખેડૂતો અયોગ્ય ગણાવી રહ્યા છે.
મારું નામ અમીશભાઈ અંટાળા, ખેડૂત આગેવાન. અત્યારે દિલ્હી ભાજપ સરકારે ખેડૂત કપાસની આયાત ડ્યુટી નાબૂદ કરી છે, જેથી ખેડૂતને પોષણક્ષમ ભાવ, ખેડૂતના કપાસના પોષણક્ષમ ભાવ નહીં મળી શકે. છેલ્લા 8થી 10 વર્ષથી, છેલ્લા 10 વર્ષથી કોઈ કપાસના ભાવ પોષણક્ષમ મળતા નહીં. 2500 રૂપિયા ભાવ હતો એ ગબડીને 1200 1300 રૂપિયા છેલ્લા વર્ષોમાં થઈ ગયો હોય. અત્યારે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તો આ વર્ષે તો હાવ ખેડૂતોને પાયમાલ થઈ જાય એવી પોઝિશનમાં ભાવ રહી જાય. તો સરકારે આ વિશે કંઈક વિચારીને કંઈક યોગ્ય પગલાં લેવા જોઈએ.
શું કહેશો, આયાત બહારથી કપાસ આયાત કરી છે, ભાવ ઉપર શું અસર થશે?
ભાવ ઉપર જાજી અસર થાય, કારણ કે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તેથી હાવ કપાસ નીચા ભાવે આવશે તો ઇન્ડિયન બજારમાં કપાસનો વેલ્યુ જ નથી કાંઈ. કપાસના ભાવ ન રહે તો કપાસ પોહાય એમ જ નથી ખેડૂતને વાવવો.
કેવો ખર્ચો થાય છે?
વર્ષે કે વીઘે 20થી 25 હજારનો ખર્ચો થાય છે કપાસ પોષણ કરવા માટે. એ પ્રોડક્શન અહીં આવે નહીં, એટલો આ વરસાદની વાતાવરણમાં પ્રોડક્શન આવતું નથી, રોગચાળો એવડો હોય આવે તો આ કપાસ આયાત ડ્યુટી નાબૂદ કરી તો ભાવ નહીં મળે તો શું કરવાનું આમાં?
મારું નામ દિનેશભાઈ વોરા, ખેડૂત આગેવાન, ધોરાજી. તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા આયાતની અંદર જે કપાસને ખેત ઉત્પાદનને લગતી ચીજ વસ્તુઓ આયાતની અંદર જે ડ્યુટી હતી એ ડ્યુટી નાબૂદ કરવાને કારણે ખેડૂતો, ભારતના જે ખેડૂતો છે પાયમાલીની દિશામાં ધકેલાઈ ગયા છે. 2014ની સરખામણીએ હાલમાં ખેડૂતોને ખૂબ જ ઓછો ભાવ મળી રહ્યો છે. બીજી તરફ જોઈએ તો જે મોંઘવારી છે, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ એના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે ખેડૂત, હાલનો ખેડૂત છે દેવાદાર બની ગયો છે.
શું કહેશો સાહેબ, આયાત ઉપર 0% ડ્યુટી છે કપાસની આયાત ઉપર, શું અસર પડે સ્થાનિક ખેડૂતોની આવક ઉપર?
સ્થાનિક ખેડૂતો આયાતની જે 0% ડ્યુટી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોની દશા માઠી દશા બેસી ગઈ છે. ખેડૂતોના જે કપાસના ભાવ હતા એ તળિયે બેસી ગયા છે. જે ભાવ 2014ની સરખામણીએ મળતા હતા એ ભાવ પણ હાલમાં મળી રહ્યા નથી. બીજી તરફ જોઈએ તો અમેરિકા દ્વારા જે 50% ટેરિફ નાખવામાં આવ્યો છે, જેને કારણે નિકાસ પણ બંધ થઈ ગઈ છે, એટલે ખેડૂતોને પૈડા ઉપર પાટા સમાન છે.
મારું નામ જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી ખેડૂત આગેવાન. અત્યારે રોજથી રોજ ખર્ચ, કપાસ ઉત્પાદનમાં ખર્ચો વધતો જાય છે, પોષણક્ષમ ભાવ નથી મળતા, મજૂરી વધે, દવા ખાતરના અતિશય બિયારણના બધા ભાવ વધી ગયા. પણ આ સરકારે જે આયાત કર્યો વિદેશથી એની ડ્યુટી 0% કરી નાખી, એટલે એ કપાસ આવે તો અહીંના ખેડૂતને કોઈ પણ જાતનો ભાવ ન મળે અને ખેડૂત હાવ પાયમાલ થઈ જાય.
કેવી અસર પડશે આર્થિક?
આર્થિક અસર પડે એટલે એમ માનો ને કે જે ભાવ હોવા જોઈએ, અત્યારે 2000 થી ઓછો ભાવ કપાસ વેચવો પોસાય નહીં, પણ અત્યારે આયાત કર્યો એટલે મારા અંદાજ પ્રમાણે 1500 નહીં રહી, અંદર કરી જાય 1500 અંદર.
વીઘા દીઠ કેટલો ખર્ચો થયો હોય ટોટલ?
વીઘા દીઠ એક તો જો એક થેલી વાવેતરમાં બિયારણની તો 500 રૂપિયાની, પછી ખાતર નાખ્યું હોય એટલે ઉત્પાદન કમ્પ્લીટ કરી લઈએ ને ત્યાં સુધીમાં 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચો થાય વીઘા દીઠ.
વીઘા દીઠ.